એકત્રીસ મે રિલીઝ થનારી ગુજરાતી હોરર કોમેડી મુવી ઝમકુડીના સ્ટારકાસ્ટ વડોદરાના પ્રખ્યાત બીટ ખાતે આવી પહોંચ્યા હતા. એકત્રીસ મે રિલીઝ થનારી ગુજરાતી હોરર કોમેડી મુવી ઝમકુડીના સ્ટારકાસ્ટ વડોદરાના પ્રખ્યાત બીટ ખાતે આવી પહોંચ્યા. વડોદરાના સયાજીગંજ ખાતે મનુભાઈ ટાવર બીટ ખાતે આવેલ એકત્રીસ મેના રોજ ગુજરાતી હોરર કોમેડી ફિલ્મ ઝમકુડીની સ્ટારકાસ્ટ આવી પહોંચ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં લોકો આ સ્ટારકાસ્ટને જોવા ઉમટી પડ્યા હતા. ઝમકુડીના સ્ટારકાસ્ટમાં કન્ટેન્ટ ક્રિએટર, યુટ્યુબર અને પહેલીવાર ફિલ્મમાં અભિનય કરનાર અભિનેતા વિરાજ ઘેલાણીની સાથે અનેક ગુજરાતી ફિલ્મના ઊંડો અભિનય કરનાર અભિનેતા ઓજસ રાવલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પોતાના ફેન્સ તથા બીટના વૈભવ પ્રધાન તથા મેનેજમેન્ટ સાથે કેક કાપીને સેલિબ્રેશન કર્યું. પોતાની આવનારી ગુજરાતી કોમેડી હોરર ફિલ્મની વિગત જણાવી હતી.
B I T Baroda Institute of Technology, Sayajiganj, Manubhai ટાવરમાં આજે ઝમકુડીના સ્ટારકાસ્ટ આવી રહ્યા છે અને એમના માટે એ પોતાનું ફિલ્મના પ્રમોશન્સ માટે એમનું આખું સ્ટારકાસ્ટ આવી રહ્યું છે અને અમે લોકો એમને સ્વાગત માટે તૈયાર છે.
કઈ રીતના સ્વાગત કરવાના છે?
એમનું સ્વાગતની બધી તૈયારી કરેલી છે અમે લોકોએ. બહુ બધા અમારા સ્ટુડન્ટ વિદ્યાર્થીઓ બધા ભેગા થયા છે, બહુ ઉત્સાહિત છે બધા. કેક કટિંગ કરવાના છે બધા, એમની સાથે ગેમ્સ રમવાના છે, એમની સાથે થોડાક હળવો હળવા પળો માણવાના છે અને મોજ મસ્તી કરવાના છે.
શું નામ આપનું આખું?
મારું નામ વૈભવ પ્રધાન છે. હું બીઆઈટી બરોડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજીનો ઓનર છું.
સૌથી પહેલાં તો ફિલ્મ જે થકી અહીંયા આવ્યા છીએ એનું નામ ઝમકુડી, અને એ ઝમકુડી ફિલ્મ ના કલાકારોને અહીંયા આટલી આગતા સ્વાગતા અને જેમ એમ કહેવાય છે કે યુઝ્યુઅલી તો એમ કહે કે ભાઈ સૌરાષ્ટ્રનો આવકાર જેવો મીઠો આવકાર ક્યાંય ન હોય, પણ અહીંયા તો અમને સરસ મજાના સંગીતમય વાતાવરણમાં અમારું સ્વાગત કરવામાં આવ્યું છે, જેથી કરીને બીઆઈટી અને બીઆઈટી પરિવાર કહીશું, કારણ કે એમાં બધા જ આવી ગયા, the management, the staff, the students જેટલા પણ છે એ બધાનો ખૂબ ખૂબ હું આભાર માનું છું. યથા નામમ તથા ગુણમ, આજે બરોડાને જે સંસ્કારી નગરીનું બિરુદ આપવામાં આવ્યું છે એ ખરેખર સાર્થક થાય છે. આટલો સરસ સંસ્કાર અમને આતિથ્ય ગ્રહણ જે અમારું કર્યું છે એના બદલ ખૂબ ખૂબ આભાર. પિક્ચરમાં મારો રોલ જે છે એ જે પાત્ર છે એનું નામ છે ઘેલ, એટલે કે ઘેલચંદ્ર, જે જયભાઈ વસાવડાનો સબ એમનો શબ્દ છે અને એનું નામ ઘેલ છે. અને એ ઘેલ અને બાબલાની જોડી, આમ જોવા જઈએ તો જય વીરુની જોડી, મુન્ના સર્કિટની જોડી, એના જેવી એક આ સરસ મજાની બેલડી છે. અને ફિલ્મમાં બે એવા રસ છે જેને ભેગા કર્યા છે, ભયાનક રસ અને હાસ્ય રસ, એ બેઉનું ભેગું એક મિશ્રણ કરી અને હોરર કોમેડી જોનર જે છે એક પહેલી ફ્રેમથી લઈને છેલ્લી ફ્રેમ સુધી એટલું સરસ મજાનો રોમાંચ આમાં તમને સહપરિવાર એન્જોય કરી શકે એવો રોમાંચ આ ફિલ્મમાં તમને જોવા મળશે. અને કાળઝાળ ગરમીમાં જ્યાં આપણે ફરીએ છીએ ત્યાં બે અઢી કલાક એક મનોરંજનની ઘેરકી તમને મળશે ઝમકુડી.
પહેલી વાર ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એક હોરર અને કોમેડીને આટલા મોટા સ્કેલ પર એક ફિલ્મ આવી રહી છે, જેનું નામ છે ઝમકુડી. એકત્રીસમી મેના રિલીઝ થવાની છે ને બહુ ટાઈમ પછી કોઈ આવું આટલું સારું ગ્રેન્ડ પ્રોડક્શન, આટલું સારું you know visualisation, V F X ને સારી સારી વસ્તુ આમાં જોવા આવવાની છે. આમાં હોરર છે, કોમેડી છે, રોમેન્સ છે, ઇમોશનલ સીન્સ છે, બહુ બધી વસ્તુ. ફેમિલી ફેમિલી એન્ટરટેનર, તો પ્લીઝ જજો. અને આમાં બહુ બધા સારા સારા એક્ટર્સ છે, જેવી રીતે ઓજસભાઈ છે, માનસી પારેખ છે, પાર્થિવ પાર્થિવ ગોયલ પ્રોડ્યુસર છે, પણ સંજય ગલસર, સંજય ગોરાડિયા, નિસર્ગ ત્રિવેદી અને હું છું. મારી પહેલી ફિલ્મ છે આમાં ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં, તો પ્લીઝ જાજો અને જેવું બી લાગે તમને, ખરાબ સારું જેવું હોય, તમે જાશો તો તમને ખબર પડશે કેવી છે ફિલ્મ. તો જોજો ને અમને કહેજો કેવું લાગે છે ફિલ્મ.
સર, આજે બીઆઈટીમાં આવ્યા છો, શું કહેશો આજે મેનેજમેન્ટ વિશે?
સૌથી પહેલાં તો thank you so much કે તમે અમને અહીંયા આમંત્રિત કર્યા અને અહીંયા આવી રીતના બોલાવ્યા અને અમારી ફિલ્મ પ્રમોશન કરો છો ને એની માટે thank you.